હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે part 2માં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને અમે આજે જઈએ છીએ હવે આમાં શોપમાં. કંઈ બાય કરવું હોય તો આમાંથી બધું તમને મળી જાય. જોઈ શકો છો, મૂર્તિ ને બધું છે આમાં. અહીંયા બધા છડાની છે છોકરીઓ માટે ચાંદીના, જોઈ શકો છો. નાના છોકરાના કડા પણ છે. પછી અહીં પણ છે, આમ પણ છે. આ બધીમાં છે મૂર્તિ મળે તમને અહીંયા હોય, લેવી હોય તો તમારે. અહીંયા છે બધા અલગ અલગ, લેવું હોય તો બધું સામાન મળે તમને અહીંયા. હાથી ને ભગવાનની મૂર્તિ, સરસ્વતી માતા. પ્રાઇસ કેટલા લખી?
11 પાઉન્ડ.
11 પાઉન્ડ એક છે. આ કેટલાનું છે? મોરનું પોપટનું કેટલાનું છે?
એ 15 પાઉન્ડ, 15 પાઉન્ડ.
વજનવાળું હોય ને? હા, વજનવાળું છે. આ છે વજનવાળું છે. પછી અહીંયા પણ છે ગણપતિ દાદા પણ છે, કૃષ્ણ ભગવાન. જોઈ શકો છો, આવી રીતના તમને બધું અહીંયા લઈ શકો આવીને. કપડાં પણ છે જો. ચાલો હવે અમે જઈએ. અમે લઈ લીધું, મુકેશે લીધું એનું કે અંદર વીડિયો ઉતારવાનો એલાઉડ નહોતો, તો એ મેં તમને થોડુંક બતાવ્યું. એ લોકોએ કીધું કે વીડિયો નો એલાઉડ, પછી મેં થોડુંક ઉતારીને તમને બતાવી દીધું. તમારે પણ લેવું હોય તો ચાંદીનું બધી મળે છે, પ્યોર પ્યોર ચાંદી. તમારે લેવું હોય તો તમે પણ આવી શકો. આ શું કરો છો? હાથીનું, હાથી મારે નીકળી ગયો અને એનું ખાલી પાંજરું રહી ગયું, હાથીનું પાંજરું રહી ગયું અંદર. હવે અમે ગાય માતાના દર્શન કરવા જઈએ છીએ. ગાયને એટલે કેટલા માણસો છે જો, બહુ બધા છે, બહુ બધી ના તો બહુ બધી માણસો વધી ગયા જો, ટ્રાફિક થઈ ગઈ છે. ના, એ લોકો બધી નાથી જ આપે, આપણે ઘરેથી કઈ લઈ જવાનું એલાઉડ નથી, એ લોકો નાથી આપે. જ્યાં બધી ગાયનું છે બધું ખાવાનું. આમાં પણ બધા ફ્લાવર છે આ બાજુ. અહીંયા છે ચેરીનું ઝાડ, જોઈ શકો છો, ચેરી આવીશ. હા, ચેરી છે, મોટી બેન ઘેર છે એના જેવું છે. ઓલું પરે હતું ને બીજું હતું પ્લમ જેવું હતું, એ પણ શેરી હતી લાગે. બે કેટલી શેરી છે, લાલ હતું પરે. અહીંયા જો પાણી પાણી કેટલું મસ્ત જાય છે. ગણપતિ બાબાને પાછળ ફુવારા. આ એપલનું ઝાડ છે, એપલ બહુ બધા છે. અમારા ગાડીવાળા ભાઈ તો અંદર ગાડીમાં જ બેઠા છે, બહાર નીકળીને આવ્યો જ નથી, ખબર નહીં ઉઈ ગયો તો લાગે છે. હા, બરોબર બેઠો જો રહ્યો ગાડીમાં.
જ્યાં અહીંયા મૂર્તિ દોરેલી છે વાસડાની ને ગાયની એ છે. નહીં, હવે એમ જ છે, સેમ જ છે, કઈ ફેરવું નથી. એમ જ છે, એમ જ છે, હતા એમ જ છે. એ સાઈડે જ હતા. કા મામા કઈ ગયા? મુકેશ કઈ ગયો?
અંદર નહીં
આજે તો અંદર ગયો. પૈકી લાગે લે.
પગે ન.
અમારું જો અહીંયા ફોટો પડી ગયો.
વાસણા ને મોઢામાં, વાસણા મોઢામાં. હા, બસ બસ.
હાલે, બીજો પડી ગયો. અહીં જો, અહીં જો, અહીંયા જો.
બસ.
વાહ ભાઈ વાહ, અમારો તકુ જો કરડી જાય પાછું. એમાં એલાઉડ નહીં તો પણ એ ભાઈ જો આમાં ઘૂસી ગયા. અને બધું આ બધીમાં હાકર આડી છે તો કોણ જઈશ અંદર? ત્યાંથી ફરીથી ઘાસ લેવાનું છે અમારે. આગળ નથી લઈ લઈએ, પછી જઈએ અમે અંદર. અહીંથી લઈ લઈએ ઘાસ. ચલો, અમે અહીંથી લઈ લીધું, જોઈ શકો છો. આવી રીતના બધું મળે ઘાસ, લઈ લેવાનું, કાર્ડ મારી દેવાનું તમારે લેવું હોય તો. પબ્લિક જો કેટલી બધી છે. હેતુભાઈને થોડું થોડું બધી નાખ્યું. હા, થોડું થોડું બધા, આ બધા થોડું થોડું. અમારા અહીંયા અભય કે મને બીક લાગે તો હું નહીં આપું તો આગળ બોલ્યો પણ બીક. હવે અમે આપીએ ગાયને ખાવાનું. હું તમને ગાય માતાના દર્શન કરાવું. આખા દીમાં કેટલું બધી ગાય માતા પણ ખાય, જોઈ શકો છો. જાવે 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 જાવે. તો અમે આગળ જઈએ. ચાલો, પર હજે પેલા ખવડાવી દે બધીનો એક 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 વારો આવીએ. પેલા હજે ખવડાવી દેવા દે. હજી દે દે, વધારે દે, એટલું પડી જાય પછી. આખો દે. હા, આખો દે દે. આ બધી લોકો એમાં ભેગું છે ને એટલે ઢોળાઈ જાય. પડી ગયું નીચે બધી. હશે. જય. તમે પણ લાઈવ દર્શન કરી લો. અમે તમને દર્શન કરાવીએ તો તમે પણ લાઈવ દર્શન કરો. દે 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 દે, દેવાય ને. એમ ન ખાય ને.
બીટો નથી.
ના, બીતો નથી.
મેં ખવડાવ તો ખરી.
કઈ કઈ કરડે નહીં. એ જ્યોતિ ખવડાવે. પછી મોઢું ને બધે આવું છે, આખું રહે. હજે આલા
આ જોટી.
આ વાટકો મૂક.
તો બાજુ આ ભરે ના.
જો અલી ગયા, અલી ગયા વિના, અલી ગયા વિના.
એ બધીમાં ઢોરતા આવો તમે. જો આ પકડો તો, એ પકડો તો, લીધું.
પછી
Bogo declined.
મને તો કાંઈ બીક લાગે નહીં.
Bogo like nope.
એક ગાય માતા, કેમ કે આમ બધા બીજા માણસો તો બહુ બધા આપે છે. ચાલો, તમે પણ લાઈવ દર્શન કરી લો ગાય માતાના. લંડનમાં પણ જો કેવા અમે ગાયના દર્શન કરીએ છીએ. ઇન્ડિયાની આ ગાય છે.
ભાઈ ભાઈ ભાઈ, એ તો હવે તને ત્રણ વખત આવ્યું. જરાક આવ્યું.
Why is looking at me? What happened? I didn't do nothing.
Ali ગાય તો જોતી જ જોઈશ. અલી ગાય, અલી ગાય.
એ ગાય કે જ્યોતિની જોઈશ કે જ્યોતિ કેમ ખવડાવતી ને બાપુ, તમે તો પાંદડા આવ્યા.
પાંદડું આવીને પડ્યું હતું.
એઠે બહુ હતું પણ.
આખી ગાયને ઉઠી વાળી. આખી ગાયને ઉઠી વાળી આખે આમ લોકો બહાર કઢાવ્યું.
કેમ ખેંચ તો, ખેંચ તો, કરતો કરતો કેમ કરી દઉં?
કેટલો હોય ને. હાલ.
માની દે. મુકેશ, મુકેશ.
ભૂખી બહુ છે, બહુ ભૂખી.
બહુ ભૂખી જાવ ગાય.
એ જો ખાઈ લે ને મગજ, એ શેઠિયો ખાઈ જાય.
તારામાં આવી જાય.
એ બધા દેવાવાળા કેટલા બધા ગાયને છે જો. કઈ કરડે નહીં જો તકુ જા, કઈ કઈ કરડે ને બટકો ભરે ને. આ બધી લાઈન નીચે જો, એ પાછળ એનું ખાવાનું પણ છે, એનાથી ભૂખ લાગે એટલે ખાઈને પાછા અહીંયા આવી જાય. કેટલી બધી છે ગાય જો, તમને બતાવું લાઈવ. કાગડા પણ ખાય છે, કાગડા આવી ગયા. પેલા માણસો બહુ હતા, હવે બધા ઓછા થઈ ગયા. ચાલો, તમે પેલી બાજુ જઈએ. એ બાજુ છે, એ બાજુ વાસણા છે કા ઓલી બાજુ વાસણા છે, આ બાજુ ગાય છે. બધાને અલગ અલગ રાખે છે. પહેલાં પણ અમે આવ્યા હતા ત્યારે પણ બહુ માણસો હતા. આજે પણ જો પબ્લિક બહુ છે. તો બધા માણસો જે આવવામાં છે લઈ લઈને ગાયને ખવડાવવા માટે. આજે અમાસ છે ને? આ કામ કોણ છે તપેલું? ત્યાં પણ શોપ છે. ન્યૂ યર મેં ત્યારે બહુ મસ્ત ડેકોરેશન અહીંયા હતું, અત્યારે કંઈ નથી. આ બાજુ તો બધું ઘાસનું છે, ગાયને એને ખાવા માટે છે. આમાં પણ શોપ છે. ખબર નહીં એલાઉડ છે કે નહીં વિડીયો ઉતારવાનું. એ હતું જોઈ શકો છો, અહીં છે બધા. આ બધીમાં છે, આ બધીમાં છે બધું. પછી આ ગાયની મૂર્તિ 50 પાઉન્ડની છે એક એક મૂર્તિ. ગાડું ને બધું છે, બળદ ગાડું ને તોરણ ને બધું. આ પર બળદ ગાડું રહ્યું ગાયને, ગાય સાથે. હેઠું છે, ઉપર છે, બે ત્રણ જાતના છે બળદ ગાડા. તો કહો આમરે તો મને જોજે તો કહો. આ બાજુ અગરબત્તી ને બધી છે, શેમ્પુ ને બધી, સાબુ ને. અમે પેલા હેત માટે આમાંથી શેમ્પુ લઈ ગયા હતા. એને માથામાં ખંજવાળ બહુ આવતી હોય ને તો આ શેમ્પુ યુઝ કરવાનું, તો એને ખંજવાળ કે ખોભરો કે કંઈ હોય ને તો વયો જાય.
આજે તો તમારા ભાઈ મેરે ને બધું છે, જોઈ શકો છો ઉપર ને બધીમાં જોઈ શકો છો બધું. મૂર્તિ પણ છે કૃષ્ણ ભગવાનની, મોટી નાની બધી. આ બધી અહીં છે. મારી ગાયની મૂર્તિ છે જો, 30 પાઉન્ડ નાની.
હા, તે આ ઈમેલ છે.
આ નાની હોય છે.
હા, એ 30 પાઉન્ડ.
હા, આ પછી 50 પાઉન્ડની છે. એક મોટી છે. ચલો અહીંયા મારી મમ્મીને બધા મૂર્તિ જોઈશ ગાય માતાની. કાંક જોઈ જો, સેમ છે.
કેટલા ને?
આ મોટી છે.
એઠી મૂકો જરાક, એઠી મૂકો પડે. સેમ છે, કઈ ફેર નહીં, સેમ છે. આમાં મૂર્તિ બે જોઈશ.
આમાં નથી ડીપમાં.
એટલે આ સેમ જ છે. એમાં 69
મસ્ત મેં તો.
એમ મૂર્તિ જોઈશ, હવે કઈ લઈ ખબર નહીં. ચલો તો ફાઇનલ એક મૂર્તિ લઈ લીધી. પ્રાઇસ શું છે મૂર્તિની? 69 પાઉન્ડની છે. બહુ વજનવાળી છે, હેવી છે બધી બહુ, એટલે 70 પાઉન્ડની. એક ઓછું છે.
શું કરવાનું?
હા, હવે ઘરે હાલો. અમારે થાકી ગયો તો તકો, હવે બહુ થાકી ગયો છોકરો.
આ પેલું
આ શું છે? આમાં હની છે. તેલ લીધું એક, આ તેલ લીધું, પછી એક આ લીધું, પછી એક આ ક્રીમ લીધું મારા ફેસ માટે છે ને. મેં આજે પહેલી વખત આ ટ્રાય કરું, કેટલો ફેર પડે હું પછી હું તમને જણાવીશ.
એ 8 પાઉન્ડ 300.
નહીં, હવે 20 પાઉન્ડની ત્રણ છે.
નહીં,
અહીં ત્રણ લો તો 20 પાઉન્ડની છે અગરબત્તી.
એટલે આ સેમ જ છે, પણ આ નાની છે.
ઓકે, વાંધો નહીં.
આ કેટલાની છે? અગરબત્તી છે, અગરબત્તી છે.
એ 3 પાઉન્ડની છે.
Your smile lit up like a sunrise glow. Touch so soft where the seasons flow.
એ કેના માટે છે? તરિયા ફાટતા હોય એના માટે. બતાય, જ્યાં કોઈના પગના તરિયા ફાટતા હોય ને તો આ ક્રીમ યુઝ કરવાની. જેને સ્કીન શોટ લેવો હોય તો સ્કીન શોટ લઈ લીજો. તમારે પણ લેવી હોય તો અહીંયા આવવાનું. પગ ફાટતા એના માટે છે. અહીંયા પણ છે. અહીં વાસડાની બધી છે, બળદની બધી જોઈ શકો છો. ઓલી બાજુથી પણ જવાય છે, એ બાજુ પણ છે બધા. દેખે જે બધા ખાઈશ પરે. આ બાજુ પણ છે, આલી બાજુ પણ છે. આપણે ઓલી બાજુથી જવાનું હતું. ના, શું છે?
તો ચાલો હવે અમે જઈએ ગાડી મેં રે, પછી તમને ત્યાં જઈને બતાવીએ. હવે કઈ હોય તો જોવાનું. હા, બધું છે મોટો મોટો બાપ બાપ જઈશ હવે બળદ જોવા, પાછળ જોવા જઈશ. જાઓ બાપા ભેગા જાઓ. ચાલો તો હવે વરસાદ ચાલુ થઈ ગયો, છાંટા છાંટા આવે છે. લેસ્ટરમાં છે એટલી બધી ગાયો નથી, અહીંયા બહુ બધી છે, મસ્ત મજા આવી જાય. તો તમે પણ એકવાર આવો જરૂરથી અહીંયા દર્શન કરવા તમારા પરિવાર સાથે, તો તમને પણ બહુ જ મજા આવે. ત્યાં પણ બહુ બધું જોવાનું છે, પણ હવે બહુ મોડું થઈ ગયું છે અમારે.
આ છે.
જોઈએ હવે ના જાય કે શું કરીએ. ચાલો તમે પ્રસાદી લેવા જાય છે, હવે ઉતાવળા થઈ જાય ના.
અહીંયા સેન્ડ વિડીયો કરવાનો.
આ છે અમારા ગાડીનો ડ્રાઈવર, કોઈને ભાડે બાંધવું હોય તો આ ભાઈને કહીજો, એ ભાડા કરે છે. તો અહીં બધી પ્રસાદી છે, પણ વેચાતી બધી લેવાની, તમારે જે લેવું હોય બધું વેચાતું લેવાનું. જોઈ અહીંયા ગાંઠિયા છે, 4.5 પાઉન્ડના છે. પછી આ બીજા છે વણેલા ગાંઠિયા, એ પણ 4.5. બધા. આ છે 5 પાઉન્ડના છે તીખા. પછી આ છે 6 પાઉન્ડની ચકરી. અહીંયા પણ છે મીઠાઈ પણ બતાવું તમને. મીઠાઈ છે, કાટલું છે, 6 પાઉન્ડનું છે કાટલું. આ બધી કાટલાની મીઠાઈ છે. પછી આ છે
તમે હું પ્રસાદમાં લીધું?
સેવડો છે મિક્સમાં 5 પાઉન્ડનો. પછી પૌવા છે 5 પાઉન્ડના. પછી આ છે ચના દાળ 5 પાઉન્ડ છે એ પણ. પછી અહીંયા બીજી કઈ મીઠાઈ છે, મોહનથાળ છે, મોહનથાળ છે 5 ને, આ મસ્ત છે, 5.50. જા તમે કરતા હો, હું બતાવું.
હું
આ છે 6 પાઉન્ડના લાડવા. કયો લાડવા?
મુંઠણ લઈને
હે, આ મોહનથાળ સારો છે, કેટલો વજનવાળો છે.
હાલ
ઊભો રહો તો, ઊભો રહો. એમ કીધું આ લે લે, આ સારો છે. આ મોહનથાળ લે લે, આ સારો છે. આ મોહનથાળ, મોહનથાળ છે. હા હાલે
હાલ હવે ફીલ કર.
મોહન થાળી શું છે?
મોહનથાળ. આજે લાડવા, લાડવા લેવા છે 6 ગરવાળા, હવે ગરવાળા લાડવા. પછી આમાં છે આદુવાળી છે. આ કેટલાનું છે? 5 પાઉન્ડનું પેકેટ છે, 5 પાઉન્ડનું પેકેટ છે. બધી કોફીની છે.
ફ્લેવરમાં છે.
આ હની છે પ્યોર, 15 પાઉન્ડનું એક બોટલ. પછી આમાં છે ગુલાબજાંબુ 3 પાઉન્ડના. પછી અહીંયા છે પાછું આ બધી ખાવાનું છે. ચાલો તો લઈને પછી અહીં ટીલ કરી દેવાનું. મારા જ્યોતિબેન જે ટીલ કરે છે, જોઈ શકો છો અમારા જ્યોતિબેન જે છે ને. હવે અમે જઈએ, છોકરા પાર્કમાં રમવા ગયા, છોકરા સાથે પાર્કમાં ગયા રમવા માટે. ને અહીંયા બધી સોસીસ છે. પછી અહીંયા પણ છે બધું દેશી
દેશી દેવાનું શું છે ઈ?
દેશી છે બધી.
મસ્ત છે. આ છે પણ લીધું.
Can I?
એ લોકો ટેસ્ટ કરવા પણ આપે, જિંજર વાળો ટેસ્ટ કરે. તમે જરાક કરો ને,
તમારે
જરાક કરો ટ્રાય. લેવું હોય તો કામ આવે. તો તમારી સામે ટ્રાય કરીને બતાવે કેવું લાગે. બાપ તો આ મને કરું ને
આયદુ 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 આયદા આયદા છે
બાપ, તું કરે ને મને દે.
ટેસ્ટ છે test.
Thank you. I try.
આ છે મને મધ છે, રિયલ મધ.
Thank you.
મેથીનું પણ છે. લાગ્યું
મજાનું મજાનું.
સારું છે? ઓકે, બધાને મસ્ત લાગ્યું. 15 પાઉન્ડ એક ડબ્બો છે, બોટલ એટલી આવે. મુકેશે લીધી. હવે અમે જઈએ છોકરા પકે.
ઉતરાયણ થયું તો
હા, તાત્કાલિક વહી જવું ઉધરે. હવે અમે અજય અભયની ને તકુને બોલાવવા જઈએ હેતને. હું અહીંયા બધી કાપી નાખે ગુલાબ, એ બધા તડકો થાય ને જો અહીંયા છે રે, તડકો પડીએ ને એટલે બધા પાસે આવી જાય. અહીંયા કંઈ લખેલું પણ છે, જોઈ શકો છો.
તને આવડતું હતું સ્વાદિષ્ટ સ્વાદિષ્ટ
મસ્ત છે બધું, લીલું લીલું લીલોતરી છે બધીમાં. જો છોકરા એન્જોય કરે
લખ્યું ને સ્વાદિષ્ટ બધા
પાર્કમાં. આ બધીમાં નામ લખેલા છે. જો અહીંયા પણ છે, ત્યાં અહીંયા પણ લખ્યું જો મૂલાધાર. અહીંયા જો છોકરા એન્જોય કરે. અમે જરાક ત્યાં જઈને તમને બતાવીએ. જો કેટલો મસ્ત મસ્ત મૂર્તિ છે બધી. વાવ, hare Krishna hare Krishna. સરસ, નાઈસ છે.
ટચ ટચ કરું.
જો માની ગાડીમાં પાસે અહીંયા છે ને, અમે અહીંયા હું પહેલી વાર. પછી હવે આ બાજુ પણ છે બધા, અહીંયા બધી પાછળ લખેલું પણ છે, એ લખેલું છે don't touch. અમે અહીંયા દર વખતે આવતા પણ આ બાજુ આવતા નહીં. આ બધું હમણાં બન્યું. આજે બતકા છે ને, બતક પાણીમાં કંઈ નથી, આમ ફરવા નીકળી ગયા. જો જાય જાય કૃષ્ણ ભગવાન છે. પછી અહીંયા છે, અહીંયા પણ લખેલું છે કૃષ્ણ ભગવાનને, ભગવાનને પગે લાગે છે. પછી અહીંયા પણ છે આવી રીતના, જેવું પિક્ચરમાં બતાવ્યું ને સેમ જ એવી રીતના જ બધું છે અહીંયા. જય ભગવાન જય. લખેલું છે ટચ કરવાનું નથી એટલે. ને અહીંયા પાણી કેવું જાય છે? આ પાણી હા અધરસ એવું લાગે ને કે
આ બોલા ફરી આવે છે.
હરિયાવે બોલો ફ્રાય
એ તો છોકરો બતકાલે પકડવા આવે છે.
ત્યાં નદી છે.
થઈ ગયું,
હા હાલો, થઈ ગયું.
થઈ ગયું.
જો તમારું પાણી કેવું જાય ઝરણું, આ તો પાણી જાય, અંદરથી જ પાણી નીકળે છે. મસ્ત છે, અહીં પણ ભગવાન છે. ચાલો હવે મેં બધું તમને બતાવી દીધું, તો તમને સારું લાગ્યું હોય તો લાઈક કરી દીજો. સરસ આવ્યા જો,
બધી ફૂલ જ રોપ્યા છે, નારાયણ ફૂલ ઝાડવા છે.
ગરમી ટાણે જ બહુ
એ કલમ જ છે, બધી વારો છે કલમ
કલમ કલમ જ છે.
સરસ બધું છે. ચાલો હવે છોકરાને બોલાવી આવીએ, છોકરાને બોલાવતા આવીએ અને પછી હવે જઈએ ઘરે.
નહીં કાંઈ.
એ તો ના છે એમ બોલાવતા આવીએ. તમે હાલ તો તમે આવીએ. તમે અહીંયા આખું પાક ગાર્ડ લાકડાનું છે, જો છોકરા એન્જોય કરે છે. બે અહીં છે, એક પરે છે. આજે તો સડ સડ ને જાતો હેઠો. બધે બધે લાકડાનું જ બનાવેલું છે ગાર્ડન આખું. તારા ભેગી બે હતો તું નીચે આવી જાય પાછો. ઊભો થા પેલા, જરાક ઊભો થા.
હવે તો તમે
એમ કરો ને, ખાલી બેહવાનું, જેનું વજન હોય એવું પૂછું થાય. મમ્મી દીકરો મને બોલાવો બોલાવો મોકલાવીશ કે તું બોલે દક્ષણ એ ઊભું થા નહીં, તારા મારું વજન નહીં, તું ખાલી તું સાઈઝ એનું શું કરે છે કે? એ લોકોને તો ગાર્ડનમાં રમવું બહુ ગમે, આવે જ નહીં જરાય. હાલો હવે ઘરે હાલો હાલો.
આમાં એક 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 એનો વિડીયો પાડ લો, આમાંથી નીકળે.
હવે એ અહીંયા નીકળે જો.
આને બે દાંત છે જો, એનું મોઢું દક્ષિણ જો આને આ
ત્યાંથી એક અમારો નાનો ભૂત આવી આગળ. તક્ષ 1 2 3. એ અજય એમ ન કરે, લાગી જાય. જા અમારો તકુભાઈ આવે.
તો જો આ દક્ષિણ એનિમલ છે, આને બે દાંત, આને આ
આવા દે ને. આવ્યો આવ્યો મારો તકુ આવ્યો. કમ કમ કમ, ભોયરામાંથી નીકળો તકુ, નાના ભોયરામાંથી. હે જીતી ગયા. હાલો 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 હવે જાય. હાલો બહુ આ જો અજય છોડી ગયો.
ઠીક એ ના.
હાલો તો હવે અમે જઈએ. મસ્ત મજા આવી ગઈ અમને, સરસ મજા આવી ગઈ. પાછા હવે ક્યારેક આવ્યું 2-3 મહિના પછી કે પછી ખબર નહીં ક્યારે આવી. જો અમે હવે જઈએ ઘરે. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.